સુરતમાં ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના ફરી બનતા રહી ગઈ છે, કારણ કે આ વખતે લોકોએ હિંમત દાખવી છે. કાપોદ્રામાં યુવતી પર હુમલો કરનાર યુવાનને લોકોએ મેથી પાક ચખાડી પોલીસને સોંપ્યો છે. પ્રેમીના હુમલામાં ઓગણીસ વર્ષીય યુવતીને આંખ, મોઢાના ભાગે તેમજ હાથ પર ઇજાઓ થઈ હતી. આરોપી અને યુવતી બંને સ્કૂલમાં સાથે ભણતા હતા. સુરતના કાપોદ્રા વિસ્તારની આ ઘટના છે, જેમાં સુરતમાં ફરી ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા રહી ગઈ છે. કોલેજથી પરત આવતી યુવતીને જાહેરમાં એક યુવકે ચપ્પુથી હુમલો કર્યો હતો. યુવતીએ સંબંધ તોડી નાખતા યુવક દ્વારા હુમલો કરાયો હતો. યુ- યુવક પહેલા યુવતીને ધમકી આપી હતી કે તું ફોન કેમ ઉપાડતી નથી, મને રિસ્પોન્સ આપવાનું કેમ બંધ કર્યું છે, એમ કહી ખિસ્સામાંથી ચપ્પુ કાઢી તેના પર હુમલો કર્યો હતો. યુવતી મિત્ર સાથે ઘરે પરત ફરતી હતી, તે દરમિયાન નીલકંઠ સોસાયટી પાસે રોકી વસાવા નામના યુવકે તેના પર હુમલો કર્યો હતો. તેણે યુવતીના ગળા પર ચપ્પુ મારવા ગઈ રહ્યો હતો, ત્યારે અચાનક યુવતીએ પ્રતિકાર કરતા તેનો જીવ બચ્યો છે, પરંતુ ચાકુથી તેના માથાના ભાગે ઈજા પહોંચી હતી. બનાવથી આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને હુમલાખોર યુવાન રોકીને પકડી પાડ્યો હતો અને તેને મેથી પાક આપી કાપોદ્રા પોલીસને સોંપ્યો હતો. હાલ તો કાપોદ્રામાં લોકોની હિંમતના પગલે ગ્રીષ્મા કાંડ જેવી ઘટના બનતા રહી ગઈ છે. આ ઘટના સ્થાનિકોએ ગ્રીષ્મા હત્યાકાંડની યાદ અપાવી છે. એવો જ એક નજારો સામે જોઈને લોકો ચોંકી ગયા હતા. પ્રેમી ફેમિલી દ્વારા ગ્રીષ્માને જાહેરમાં રેસી નાખવાના કિસ્સાને આજે પણ સુરતીઓ ભૂલી શક્યા નથી. સેટા સાથે અઝહર કુરેશી.